કરવા આવ્યો છે. તમારી હારે આખી ભાજપ સરકારને ચેલેન્જ કરીએ છીએ અને ભાજપ સરકારના જેટલા ગુંડાઓ છે એને ચેલેન્જ કરીએ છીએ. કોઈ એવું કહેતું હોય માઈનો લાલ, અહીંયા ધમકીઓ દઈશું, ડરાવશું, હેરાન કરશું, ફોન કરશું, બે લુખાઓ પાસે ફોન કરાવશું. એટલે ભાઈ અમે અહીંયા પાર્ટી હલાવવા આવ્યા છીએ, મંજીરા વગાડવા થોડા આવ્યા છીએ. અમે લોકોને પ્રેમથી સમજાવીએ છીએ, સાચો વિકાસ શું હોય એની વાત કરવા આવ્યા છીએ. તમે ડરાવવા ધમકાવવાની વાત કરશો, તમે તમારા બે પોલીસના સંબંધોનો ઉપયોગ કરીને અમારા કાર્યકર્તાને ડરાવશો. ભાજપના તમામ નેતાઓને કહીએ છીએ, આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક માથું કપાવવાની તૈયારી સાથે મેદાનમાં ઉતરેલો છે. આમ આદમી પાર્ટીનો સૈનિક છે, નથી કોંગ્રેસનો વ્યક્તિ. આમ આદમી પાર્ટીનો સૈનિક છે, માથું કપાવી દેશે પણ કોઈની સામે ઝૂકવાનું પસંદ નહીં કરે. બાકી વાત રહી ખેડૂતોની, અને આજની સભામાં પંકજભાઈએ કહ્યું કે સભામાં જે દોસ્તો મિત્રો આવે છે દૂર દૂર સુધી અંધારામાં ઊભા છે, ક્યાંક ને ક્યાંક સવારે ફોટા ઝૂમ કરીને જોવામાં આવે છે કોણ કોણ સભામાં ગયું હતું. ગામમાં એક બે જણા હોય એમને ક્યાંક આ ફલાણા ગયા હતા, ત્યાં પાછા જીઈબી ના બે ત્રણ લંગુરિયાઓ હોય એ પાછા પીજીવીસીએલ વાળા આવે ચેકિંગમાં, ક્યાંક ને ક્યાંક ધમકીઓ આપવામાં આવે, હગાવાલાને કહેવામાં આવે કે તમારો ભાણો સભામાં કેમ ગયો તો. એટલે ભાઈ આઝાદી છે, આઝાદી મળી ગઈ, ઓગણએંસી વર્ષ થયા, અમે તો અમને સ્વતંત્રતા આપો. તમને ભાજપને સત્તામાં ત્રીસ વર્ષથી બેહાર્યા, અંગ્રેજો કરતા પણ વધારે ગુજરાતને ગુલામ બનાવવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કામ કર્યું છે. દોસ્તો, આપણા ખેડૂતોએ આ દેશ માટે, ગુજરાત માટે, રાષ્ટ્ર માટે જે યોગદાન આપ્યું છે, આપણા બાળકો આજે સીમાડા હાચવીને બોર્ડર ઉપર ઊભા છે, એને પણ અહીંયા ગાંધીનગરમાં આવીને આંદોલનો કરવા પડે છે. આનાથી મોટી દુર્ભાગ્યની વાત બીજી કોઈ ન હોય. સૈનિકો ગાંધીનગરમાં આંદોલન કરે, સૈનિકોને જે હક અધિકારો મળ્યા છે એનાથી વંચિત રાખવાના કૃત્ય થાય છે, જાણી જોઈને ષડયંત્ર કરવામાં આવે છે. દોસ્તો, અહીંયા હું જ્યારે મુલાકાત કરવા સૈનિકોની ગયો, એક વાત સાંભળીને આપણા રૂવાડા બેઠા થઈ જાય કે તિરંગામાં જેની લાશ લપેટાઈને આવી હતી અને જે દેશ માટે હામી સાતીએ ગોળીઓ ખાધી છે, એ શહીદોની જે વીરવધુઓ છે, એમના ધર્મપત્ની છે, એને પણ ગાંધીનગરના રોડ પર ઢસડવાનું કામ નમાલી માઇક અંગલી અને નપાણી ભાજપ સરકારે કર્યું છે. પોલીસ મિત્રોને પણ કહીએ છીએ, કાલ તમારો આ વારો છે, મહેરબાની કરી અને કોઈ ધારાસભ્યોનો હાથો બનીને કામ નહીં કરતા, મહેરબાની કરી અને કોઈ સરકારનો હાથો બનીને કામ નહીં કરતા, કોઈ બચાવવા માટે નહીં આવે. આવનાર સમય પરિવર્તનનો સમય છે અને હું એક વાત ચોક્કસથી કહીશ કે ભગવાન પણ જોઈ રહ્યો છે. તમારા હાથે જે ખોટા કામ કરો છો, રાજકાર્ય રાજકીય વ્યક્તિ જે હશે, જે ધારાસભ્ય હશે, એ તો સ્વાભાવિક છે પોતાની સત્તા બચાવવા માટે, પોતાની ખુરશી બચાવવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક તમને ખોટા હાથો બનાવીને ઉપયોગ કરશે. પણ થોડો ભગવાનનો ડર રાખજો.
બાકી જે દિવસે મોરબીએ ભાઈએ કહ્યું મન બનાવી લીધું છે અને માળિયાને મનાવવાનું કામ અમે બધાને તમે બધા ભેગા મળીને કરશું, તે દિવસે આ પોલીસવાળાને મેડલ પણ મળશે.